નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં અને ખાસ વાત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું કરવી છે આજે લોકમંચમાં, કારણ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે અને આ જાહેરાત થઈ છે એવો જ રાજકીય ગરમાવો તેજ થયો છે. ચૂંટણી પંચ દ્વારા જૂનાગઢ મહાનગરપાલિકાને 66 નગરપાલિકામાં આ ચૂંટણીની જાહેરાત થઈ છે. 16 ફેબ્રુઆરીએ મતદાન થશે અને 18 ફેબ્રુઆરીએ મતગણતરી થશે. હવે ચૂંટણીવાળા જે વિસ્તાર છે ત્યાં તો ઓલરેડી આચારસંહિતા અમલી બની ગઈ છે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને જે નેતાઓ છે, રાજકીય પાર્ટીઓ છે, એક્શન મોડમાં આવી છે. ખાસ તો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ આ સીધો એક મુકાબલો જોવા મળતો હોય છે અને બંને પાર્ટીઓ પોતપોતાની રણનીતિ બનાવી રહ્યા છે. પણ ખાસ તો કયા પ્રકારના સમીકરણો, રાજકીય સમીકરણો ઊભા થશે? બીજું, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાસે કયા પ્રકારની મુશ્કેલીઓ છે? કારણ કે કોંગ્રેસ ક્યાંક રાજકીય ગ્રાઉન્ડ મજબૂત કરવા મથામણ કરી રહી છે, તો ભારતીય જનતા પાર્ટી પણ જે જૂથવાદ છે આ જૂથવાદને કેવી રીતે નાથવો એના માટે મનોમંથન કરી રહી છે. કારણ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી ટાણે સૌરાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે આમને સામને આવ્યા છે અને આમ તો લોકસભાની ટિકિટથી લઈને ઇફકોની ચૂંટણી, અમરેલી લેટરકાંડ, હવે મગફળી, આ મુદ્દે ભાજપના જ નેતાઓ આમને સામને ક્યાંક આવ્યા છે. તો મૂળ કોંગ્રેસમાં પણ ખાસ ગામડાઓનો જે ગઢ કોંગ્રેસનો ગણાતો હતો, પરંતુ હવે સપોર્ટ બેઝ કેવી રીતે તૈયાર કરવો એ મોટામાં મોટો પડકાર કોંગ્રેસ માટે છે. અને બીજું કે મૂળ ભાજપના નેતાઓ અને જે આયાતી નેતાઓ છે એને લઈને ક્યાંક પોલિટિકલ વોર જેવી સ્થિતિનું નિર્માણ પણ જોવા મળી રહ્યું છે. પણ આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ સામે કયા કયા પડકારો રહેશે એના વિશે લોકમંચમાં ચર્ચા કરવી છે. આ જ ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ પંચોલી છે. સંજીવજી, સ્વાગત છે આપનું લોકમંચમાં. સાથે જ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના જનરલ સેક્રેટરી એવા મહેશ રાજપૂત મારી સાથે છે. મહેશજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
અને જાણીતા રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી છે. પ્રશાંતજી, આપનું પણ સ્વાગત લોકમંચમાં.
Good evening.
Yes Sanjeev, શરૂઆત આપનાથી કરીશું, કારણ કે જે પ્રમાણે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર થઈ છે, પણ એક આક્ષેપ જે કોંગ્રેસ એ લગાવી રહી છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીની હારને બીક લાગી છે એવી કેટલીક જગ્યાઓ છે જ્યાં ચૂંટણી ટાળવામાં આવી રહી છે. સંજીવજી, શું કહેશો?
એ ચૂંટણી ટાળવાનું કામ પાર્ટીનું નથી, એ ચૂંટણી તો ટળી ન શકે, કારણ કે કાયદેસર જ્યાં ચૂંટણીઓ યોજાવાની છે એ નિયમ અનુસાર ચૂંટણી યોજાશે જ, એટલે એમાં ભારતીય જનતા પાર્ટીનું કંઈ ચાલી ન શકે. એ કોંગ્રેસનો જે આક્ષેપ છે એ I don't think કે એમાં કોઈ તથ્યતા.
ઓકે સંજીવજી, કયા મુદ્દાઓ ખાસ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી માટે એવું કહેવાય કે પ્લસ પોઈન્ટ રહેશે અને મોટા ભાગની જે કઈ પાલિકાઓ છે કબજે કરશે, એવું કયા મુદ્દાઓને આધારે લાગે છે?
દિલીપભાઈ, જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે એમાં મોટાભાગની ચૂંટણી ગ્રામ્ય વિસ્તારોમાં છે. તાલુકા પંચાયત, નગર પંચાયત, નગરપાલિકાઓની ચૂંટણી છે, એટલે સામાન્ય રીતે જનજીવન છે એ ત્યાં જે લોકો છે એ જે મધ્યમ વર્ગીય સ્તરના લોકો વધારે હોય છે.
હમ
તો સરકાર દ્વારા જે યોજનાઓ છે, હમણાં માનનીય ભૂપેન્દ્રભાઈ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા મારી યોજનાઓ .gov એ ની જે વેબસાઇટ બનાવવામાં આવી છે, જેના થકી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની તમામ યોજનાઓ હવે everything is on finger tips. એટલે જે યોજનાઓ થકી સરકાર, કારણ કે મુખ્યત્વે જે ગરીબ વર્ગ છે એ ગરીબ વર્ગ ગામડાઓમાં વસે છે, અને આપણે જોઈએ છે કે એક સમય હતો કે સારી હોસ્પિટલમાં જો કોઈ ગામડાના માણસને શુશ્રુષા લેવી હોય, એની ચાકરી કરાવવી હોય તો એ પોસિબલ નહોતું.
હમ
પરંતુ જ્યારથી પીએમ જેજેવાય યોજના હોય કે પછી માનનીય નરેન્દ્રભાઈએ શરૂ કરેલી ગુજરાતની યોજનાથી હવે ભૂપેન્દ્રભાઈ દ્વારા જે 10 લાખ સુધીની રકમ આપવાની જે જાહેરાત છે, અને ખાસ કરીને જે 70+ લોકો માટે પણ જે સહાયો છે, એ સાથે સાથે ગામડામાં અનેક યોજનાઓ છે. આ બધી જ યોજનાઓની માહિતી તથા તેનો લાભ કેવી રીતે લેવાય, અને ગામડાના લોકો આનો ખૂબ સારી રીતે લાભ લેતા હોય છે, કારણ કે તાલુકા સેન્ટર અને તાલુકા પંચાયતની અને ગ્રામ્ય પંચાયતની કચેરીઓમાં પણ ઇન્ટરનેટ અને બધું ઉપલબ્ધ હોય છે, અને એ વધુને વધુ લાભ લઈ અને લોકો એમનું જીવન સુખાકારી બનાવે એ ભારતીય જનતા પાર્ટીની નેમ છે.
હમ
અને જે રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ડેવલપમેન્ટ થયું છે, ગામના છેવાડાના જગ્યાઓ સુધી રસ્તા પહોંચ્યા છે, સારું પીવાનું પાણી મળી રહ્યું છે.
ચલો બિલકુલ, એટલે વિકાસના નામે તમે આ ચૂંટણી લડશો, પરંતુ તમે જયારે આ ચૂંટણી જાહેર થઈ છે એટલે તમારે ઉમેદવારોની પસંદગી પણ કરવાની જરૂર પડશે. એટલે કેટલાક આયાતી નેતાઓ છે સંજીવજી, ખબર છે કે કોંગ્રેસમાંથી અને અન્ય પક્ષમાંથી પણ તમે નેતાઓને વધાવી લીધા છે, કેસરીઓ કરાવ્યો છે, એ પણ ટિકિટ માંગશે. તમારા સંનિષ્ઠ કાર્યકર્તાઓ છે એમને પણ અપેક્ષા હોય કે અમને પણ ટિકિટ મળે. લાગતું નથી કે આ જે ટિકિટ આપવાની અથવા ઉમેદવારોની પસંદગી કરવામાં જે સંતુલન જાળવવું પડશે એ બહુ એક મોટામાં મોટો પડકાર ભારતીય જનતા પાર્ટી માટે રહેશે?
દિલીપભાઈ, આ વખતે છે ને 27% ઓબીસી ઉમેદવારોને ટિકિટ મળશે.
હમ
એટલે આમ જોવા જઈએ તો દરેક ચૂંટણી પડકારજનક હોય છે અને દરેક પડકારને ઝીલવા માટે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ સક્ષમ હોતું હોય છે.
હમ
એટલે ઓબીસીનો વર્ગ આપણા ગુજરાતમાં 54% છે અને જે પૈકી 27% ઉમેદવારો આ વખતે પહેલીવાર દરેક જગ્યાએથી, એટલે આપણે એવું સમજીએ કે ભાઈ જો 3 હોય તો એક ઉમેદવાર ઓબીસીનો ઉમેદવાર આવશે, તો આ દરેક જગ્યાએથી ખૂબ સારી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટી પાસે એવા બધા ચુનંદા કાર્યકરો છે અને જેમણે ખૂબ
ના, પણ એ ચુનંદા છે, પણ આયાતી ઉમેદવાર, આયાતી નેતાઓ છે એ પણ ટિકિટ માંગશે ને, અને સ્થાનિક તમારા કાર્યકર્તાઓ છે,
બધા ટિકિટ માંગશે. દિલીપભાઈ, ટિકિટ તો દરેક માંગે ને. જો ભારતીય જનતા પાર્ટીનો જે પણ આયાતી હોય કે ન હોય, કોઈ પણ ઉમેદવાર, કોઈ પણ કાર્યકર ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલો હોય, એ દરેક ટિકિટ માંગે અને એ એની કાર્યશૈલી, એની શક્તિ મુજબ દરેકને ટિકિટ આપવામાં આવશે.
હે ચલો મહેશભાઈ, જે વાત જે થઈ રહી છે કે ભાઈ હારની બીકને કારણે ક્યાંક કેટલીક જગ્યાઓ ચૂંટણી ટાળી રહી છે, કોંગ્રેસ જે આક્ષેપ મહેશભાઈ કરી રહી છે, પણ ભારતીય જનતા પાર્ટી એમ કે છે કોંગ્રેસ હાર ભાળી ગઈ છે, જેથી ભાજપને નિશાન બનાવીને તમે ચૂંટણી પંચની વિશ્વસનીયતા પર આ સવાલો ઉઠાવી રહ્યા છો.
ચૂંટણી પંચ ઉપર વિશ્વસનીયતાની વાત જ્યારે છે ત્યારે વિશ્વાસ આજે પ્રજાને પણ ચૂંટણી પંચ ઉપર નથી, એટલે એ વાત તો એક બાજુ રહી.
હમ
જ્યારે વાત રહી કે સમયની સાથે ચૂંટણીઓ કરવી, તો સમયની સાથે ચૂંટણીઓ જો કરવી એ ભારતીય જનતા પાર્ટીની નેમ હોય તો આ ચૂંટણીઓ છે એ કમસે કમ 1.5 વર્ષ ઉપર થયા પછી આજે ચૂંટણીઓ થઈ રહી છે.
હમ
27% ઓબીસી અનામત માટે એનો અમલ થાય એના માટે કોંગ્રેસ પાર્ટી લડી અને આ બધા ઠરાવો થઈ ગયા, એને પણ કમસે કમ 8થી 10 મહિના થઈ ગયા, કેબિનેટમાં મંજૂરી કરી તો પણ આટલો સમય લાગ્યો. બીજી વાત રહી કે જેને મહાનગરપાલિકાઓ બનાવી, તો મહાનગરપાલિકાઓ જે બનાવી એના ઇલેક્શનો નહીં, કારણ કે એના વાંધાઓ આ બધું આવ્યું, કારણ કે આ ટેસ્ટિંગ કરે છે કે આ ટેસ્ટિંગમાં શું થશે. વાત રહી ગામડાના માણસની, મધ્યમ વર્ગના માણસની, તો આજે મધ્યમ વર્ગનો માણસ છે એ પીસાઈ રહ્યો છે. ગ્રામ્ય વાત કરીએ કે ગ્રામ્ય વિસ્તારની, તો આજે ખેડૂત હેરાન થઈ રહ્યો છે. આજે મગફળીનો પ્રશ્ન લઈએ, આજે ખાતરની અંદર આપણે વાત કરીએ તો 20%નો વધારો થયો. તો આ બધો મધ્યમ વર્ગ અને ગરીબ લોકોને ડામ દેવા માટેની જે પરિસ્થિતિ સરકારે સર્જી છે એ વસ્તુ આ ઇલેક્શનની અંદર ખબર પડશે કે આપણે પ્રજા સાથે હતા કે પ્રજાને હેરાન કરવામાં હતા, પ્રજાને આજે મોંઘવારીમાં આપણે દબાવી દીધી એમાં હતા. એનું આ પરિણામો જે છે એ ટૂંક સમયમાં આપણે 15 તારીખ પછી જોઈશું. પણ આજે મધ્યમ વર્ગનો માણસ હવે બોલતો બંધ થયો, બોલતો બંધ થયો છે, એ ખતરારૂપ સરકાર માટે થશે. કારણ કે વાતો કરીએ આપણે એમ કે વિકાસની વાતો, તો સરસ મજાના વિકાસો થયા છે. આપણે ગામડામાં જઈએ તો રોડ કેટલા તૂટેલા હોય છે, જે પુલો તૂટી ગયા છે, જેની અંદર કૌભાંડો સિવાય કશી નથી. આપણે 2-4 દિવસ પહેલા જોયું હશે કે ગુજરાત સમાચારના અંદર એક મોટું પેજ હતું અને એની અંદર બહુ સ્પષ્ટ લખેલું હતું કે દાહોદના જે કોઈ મંત્રીના પુત્રએ જે પોતાની એજન્સી દ્વારા ત્યાં ચેકડેમો નથી પણ ચેકડેમોના બિલ પાસ થઈ ગયા છે. જ્યાં ડંકીઓ બોર નથી ગરાણા ત્યાં બોરના જગ્યાએ બોરના બિલો થઈ ગયા છે. અને પ્રજા પોતે, કોંગ્રેસ વાળા નહીં પણ એ ગ્રામ્ય પ્રજા એમ નીકળી હતી અને એને વિરોધ કર્યો છે કે આ અમને બતાવો કે આ ચેકડેમ ક્યાં બન્યો, આ બોર ક્યાં બન્યો. તો આ બધી મધ્યમ અને ગ્રામ્ય વિસ્તારની પ્રજા આજે હેરાન થઈ રહી છે. ત્યારે ગ્રામ્ય વિસ્તાર છે એને ડેવલપ કરવો જોઈએ કે જેથી કરીને શહેરી વિસ્તારની અંદર એને આવવું ન પડે, એની રોજગારી એની વસ્તુ ત્યાં મળી જવી જોઈએ. પણ આજે ગ્રામ્ય વિસ્તારને ડેવલપ કરવાના બદલે જે અર્બન ડેવલપ થઈ રહ્યું છે અને અર્બનને ડેવલપ કરી અને ગ્રામ્ય વિસ્તારને અર્બનમાં ભેળવી અને ખેતીથી માંડીને આ બધું જ વસ્તુને નુકસાન થઈ રહ્યું છે. ત્યારે આપણે એવી અપેક્ષા રાખીએ કે નાનો માણસ મજબૂર ન બને અને એ આજે સુસાઇડ કરવા સુધી જ્યારે ખેડૂતોથી માંડીને મધ્યમ વર્ગ આજે જઈ રહ્યો છે, એને આપણે સૌ સાથે મળીને, હું ખાલી ભાજપ નથી કહેતો, સૌ સાથે મળીને આપણે રોકીએ કે એની રોજગારી મળે, એનો વિકાસ થાય.
નહીં મહેશભાઈ, આપની વાત સાચી છે, પણ તમે ગામડા ગામડા કરો છો. એક સમય હતો કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ હોય એટલે ગામડામાંથી તમને સપોર્ટ મળતો હતો, ગામડા તમારા ગઢ મનાતા હતા. પણ હવે ક્યાંક એવું લાગે છે કે રાજ્યમાં કોંગ્રેસ જે આ જે રાજકીય ગ્રાઉન્ડ છે ને ગામડાઓનું, એ ક્યાંક રાજકીય ગ્રાઉન્ડ ક્યાંક ગુમાવી રહી છે અને એક બેઝ તૈયાર કરવો, સપોર્ટ બેઝ તૈયાર કરવો તમારા માટે પડકારજનક છે. શું આ વાત નથી સ્વીકારતા તમે?
ના, હું એવું માનું છું કે 100% અમે જે વિશ્વાસ ખોયો તો નથી ખોયો એવું હું નથી કહેતો, કારણ કે એ તો પરિણામો કે, પણ હું એવું માનું છું અને જે કોંગ્રેસનું અત્યારે જે અમે જે રીતે બધી તૈયારી કરી રહ્યા છે એ મુજબ અમે આ સારામાં સારો દેખાવો છે એ અમારી અને ભાજપ કરતા જાજી સીટો જીતીને આવીશ.
ચલો, ઓકે પ્રશાંતભાઈ, દાવા થઈ રહ્યા છે, પરંતુ આપને ખબર છે કે 2021માં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ થઈ હતી. લાંબા અંતરાળ બાદ જયારે આ ચૂંટણીઓ થઈ રહી છે તો એ વખતે 2021માં ભારતીય જનતા પાર્ટીને જબરદસ્ત પ્રતિસાદ મળ્યો હતો. નગરપાલિકામાં ભાજપને 2085 તો કોંગ્રેસને 388 બેઠકો મળી હતી. અત્યારે જે પ્રમાણે બંને પાર્ટીઓ જીતના દાવા કરી રહી છે, પ્રશાંતભાઈ, શું લાગે છે કે કયા પ્રકારની આ ચૂંટણી રહેશે ને કેટલી ઇન્ટરેસ્ટિંગ રહેશે, શું લાગે છે? અનમ્યુટ કરશો.
સ્થાનિક સ્વરાજ બે રીતે લડાતી ચૂંટણી, એક તો સ્થાનિક એટલે સ્થાનિક ચહેરાથી લડાય અને બીજી સ્થાનિક મુદ્દાઓથી લડાય. કારણ કે આ નગરપાલિકા નગર, નળ, ગટર અને રસ્તાઓથી બનેલું શહેર અને એના માટે તડપતું શહેર. કારણ કે અત્યારે જે પરિસ્થિતિ, ક્યાંક નળ નથી, જલ છે તો નળ નથી, નળ છે તો જલ નથી, ગટરો ઉભરાઈને રોડ ઉપર ગંદકી કરે છે અને ડ્રેનેજની વ્યવસ્થા ન હોય અને રોડ રસ્તા ઓલવેઝ જે આપણે લડતા આવ્યા છે કે રોડ રસ્તા, હાઈવે સારા, કનેક્ટિવિટી સારી, પણ ક્યાંક નગરની અંદર આવી ગયા પછી રસ્તા ખરાબ હોય છે, તૂટેલા હોય છે, અથવા તો 1 ઇંચ વરસાદ પડે એમાં લગભગ કેડ સમાણા પાણી ભરાઈ અને રસ્તા બિસ્માર હાલતમાં થતા હોય છે. એટલે આ પ્રાથમિક સુવિધાઓથી ઝંખતું નગર એટલે કે નગરપાલિકા, એની આ ચૂંટણી એટલે સ્થાનિક મુદ્દાઓથી લડાવવાની છે. મતદારો જાગૃત થયા હોય તો સારી વાત છે કે એમને ખબર પડે કે મારે મારો નેતા કેવી રીતે ચૂંટવાનો છે. આ ચૂંટણી એવી નથી વિધાનસભા કે લોકસભાની કે જેમાં કોઈ ચહેરાને જોઈને કે ધર્મના આધારે, હા આમાં જ્ઞાતિ જાતિ 100% આવશે, પણ ધર્મ હિન્દુ મુસ્લિમ હું માનું છું કે નહીં આવતું હોય, પણ જ્ઞાતિ જાતિ આ મારા સમાજનું, કારણ કે નગરપાલિકામાં શું છે, મતો ઓછા હોય. આપણે જેમ એક કોર્પોરેશનમાં 75,000 વોટ હોય અમદાવાદમાં શહેરોમાં, એમ ત્યાં 25,000માં એનાથી પણ ઓછા મતની અંદર આખી નગરપાલિકા આવી જતી હોય છે. 2 કિલોમીટરની રેડિયસમાં નગરપાલિકા આવી જતી હોય છે. એટલે ત્યાંના સ્થાનિક નેતાઓ કોંગ્રેસ હોય કે ભાજપ હોય કે કોઈ બી પાર્ટીના હોય, બધાના લગભગ પર્સનલ ટચમાં હોય. એટલે આ એક થોડું ઇમોશનથી લડાતી આ ચૂંટણી છે કે ભાઈ
પડકારો કયા રહેશે પ્રશાંતભાઈ, શું લાગે છે બંને પાર્ટીઓ માટે પડકારો કયા રહેશે, ખાસ કરીને વિશેષ પડકાર કોની સામે?
પડકાર બંને પક્ષ માટે આ વખતે એટલા માટે છે કે બંને પક્ષ સંગઠન વિહોણું છે. પહેલી વાત, આ બાજુ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ આયા પછી સંગઠન બન્યું નથી, આ બાજુ CR Patil સાહેબ જવાના છે, નવા સંગઠનમાં હું આવીશ કે નહીં એની ખાતરી નથી, તો હું અત્યારે કંઈ પણ પરફોર્મન્સ આપું કે ના આપું એની કોઈ મને ખબર પડવાની નથી. એટલે સંગઠન વિહોણા બંને પક્ષ છે અને કેટલાય મૂર્તિયાઓ જે છેલ્લા 10 વર્ષથી મહેનત કરતા હોય નગરપાલિકાની ટિકિટ લેવા માટે, જેમની ટિકિટ કપાઈ ગઈ હોય એ તૈયાર બેઠા છે કે આ વખતે મારી પાર્ટી ટિકિટ ના આપે તો મારે જમ્પ મારીને આ બાજુ જતું રહેવું છે, કોંગ્રેસમાં ના આપે તો ભાજપમાં, ભાજપમાં ના આપે તો કોંગ્રેસ. સૌથી પહેલો પડકાર સંગઠનનો છે. બીજો પડકાર કે છેલ્લા 2-5 વર્ષથી જે વરસાદ પડે છે અને એના હિસાબે જે નગરપાલિકામાં એકદમ રોડ રસ્તાની તકલીફ પડે છે, પાણી ભરાઈ જવું, ગંદકી થવું, ટ્રાફિક થવું, પ્રાથમિક સુવિધાઓ ના પહોંચવી, હેલ્થ અને એટલે એજ્યુકેશન આ બે ત્યાં સુધી ન પહોંચ્યું હોય નગરપાલિકામાં શું, પછી સ્ટ્રીટ લાઇટ, ઘણી જગ્યાએ સ્ટ્રીટ લાઇટ આખા નગરપાલિકા વિસ્તારમાં ના હોય. અને આ વખત સૌથી વધુ પહેલી વિનંતી આપણે બે દિલીપભાઈ હું તમે કરીએ કે બીજો બધો વિકાસ કરો, પેલા નગરપાલિકાના બિલ્ડિંગ હારા બનાવી દો તમે, જેની બી સત્તા ભાજપની આવે કોંગ્રેસની આવે.
બરાબર છે.
તમે અત્યારે સ્ક્રીન ઉપર 4-5 નગરપાલિકાના ફોટા બતાવો, ક્યાંક કોઈક હળવદ નગરપાલિકા, ખેડા નગરપાલિકા હોય ભલે એની ચૂંટણી નથી, બીજું કોઈ બતાવો, એની બિસ્માર હાલત તો એની બિલ્ડિંગની હોય. સૌથી પહેલા તમને એમાં જવું જ ના ગમે, અંદર કોઈને રજૂઆત કરવા જવું હોય પ્રમુખને તો બિલ્ડિંગની હાલત બિસ્માર. એટલે સૌથી પહેલા તો આપણે સરકારને વિનંતી કરીએ કે નગરપાલિકાનું મોડર્નાઇઝેશન કરી નાખો, એક સ્પેશિયલ બજેટ ફાળવો. પછી એની અંદર દર વખતે તમે આટલું સારું બજેટ બનાવો છો, 3,30,000 કરોડ, એટલે આ બજેટ કોઈ બીજા કન્ટ્રીમાં માંડ માંડ હોય એટલું ખાલી આપણે ગુજરાત રાજ્યનું બજેટ છે. અને એમાં ગુજરાતમાં અર્બન એરિયા કાઢી નાખો મહાનગરપાલિકા, તો બધું ગામડામાં આપણે વાપરવાનું છે, તાલુકા જિલ્લામાં ને નગરપાલિકામાં. એમાં ખૂબ તમે વાપરો, એકવાર બજેટને વાપરો, જે દર વર્ષે માર્ચ મહિનામાં પેલું થતું હોય છે, કેરી ફોરવર્ડ કરવું પડતું હોય, એને ખૂબ વાપરીને લોકોને સુવિધા પૂરી પાડો.
હેલ્થ, એજ્યુકેશન જેવી અમુક વસ્તુ જે સીધી સરકારમાંથી આવશે, પણ જે બેઝિક નગરપાલિકાને નાની નાની રોડ બનાવવા, રોડનું રિપેરિંગ કરવું, સ્ટ્રીટ લાઇટો આપવી, સ્કૂલના ઓરડાઓ એક બે વધારે આપવા, ત્યાં એમ્બ્યુલન્સ મૂકી આપવી, એસટી બસ સ્ટેન્ડ સારા બનાવવા, એસટી સુધારવી, એની આજુબાજુ જે થતો ટ્રાફિકને દૂર કરીને બ્યુટિફિકેશન કરો ત્યાં નગરપાલિકાઓને. આમ નથી, મને તો નગર શબ્દ આવે એટલે મને ગીત યાદ આવે, નગર મેં જોગી આયા, નગર મેં જોગી આયા. એટલે ખુદ શંકર ભગવાનને ઈચ્છા થાય, જેમ કૃષ્ણ પરમાત્માના દર્શન કરવા એ નગરમાં જોગી ફર્યો હતો, એમ ગુજરાતના નગરોમાં જોગી ફરતો થઈ જાય શંકર ભગવાન રૂપી, એવા સરસ.
જી.
કારણ કે ગુજરાત સમૃદ્ધ છે, તમારી પાસે પૈસા છે, તમે 30 વર્ષથી સત્તામાં છો, અહીંયા જે સત્તા મેળવે એ ગમે એની આવે, કોંગ્રેસની આવે, ભાજપની આવે, પણ પૈસા પૈસા છે, સરકાર વાપરવાના છે. એ વાપરીને પહેલા તો ખૂબ સુંદર નગર બનાવો. જે આપણે નાનપણમાં નહોતા ભણતા, એક ખૂબ સરસ નગર હતું, એ નગરમાં એક બ્રાહ્મણ હતો.
હા,
આમાં એમ આ પંચોલી આપણે સંજીવભાઈ બેઠા જ છે, એક નગરમાં એક બ્રાહ્મણ હતો, એક વાણિયો વેપારી હતો. એમ એવું સુંદર નગર આપણે જો કલ્પી શકતા હોઈએ અને એને થિયરીમાં લખી શકતા હોય તો આટલા વર્ષે પ્રેક્ટિકલી આપણે ગ્રાઉન્ડ ઉપર કેમ ના જોઈએ?
બનવું જોઈએ. બિલકુલ. એટલે સંજીવભાઈ, આમ તો 3 દાયકાથી ભારતીય જનતા
અવાજ નથી આવતો.
હા, દિલીપભાઈ મ્યુટ થઈ ગયા લાગે છે, અથવા તો ડિસ્કનેક્ટ તો નથી.
કેમ હજુ સુધી આપણે આપી શક્યા નથી?
હા.
દિલીપભાઈ, હું પણ આજે નગરોમાં તો શું ગામડામાં ફરું છું. ગામડામાં છેવાડાની ઝૂંપડપટ્ટી સુધી અથવા તો વસાહતો સુધી આરસીસીના રસ્તા બન્યા છે અને હું આખા ગુજરાતમાં ફર્યો છું. હું એવું નથી કહેતો કે બધી જ જગ્યાએ સમૂહસૂત્રું હશે, પણ મેજોરિટી ઓફ the part એ છેવાડાના વ્યક્તિના ઘર સુધી રોડ છે, એના ઘર સુધી લાઇટ પહોંચી છે, એના ઘર સુધી જે ટોયલેટ નહોતા એ ટોયલેટ્સ થયા છે. એટલે વ્યવસ્થા અને વિકાસ એ ભારતીય જનતા પાર્ટી આપી છે, સાથે સરકારી યોજનાઓ આપી છે અને જે લોકોની સુખાકારી વધી છે એના કારણે પાર્લામેન્ટથી પંચાયત સુધી.
પણ સાહેબ, મોટે ભાગે ગામડાઓ ખેતી આધારિત છે. સંજીવજી, મોટે ભાગે ખેતી આધારિત છે, ખેડૂતોનો વસવાટ છે. છતાં પણ તમે જો ગ્રામ્ય વિસ્તારમાં ખાસ તો જે ખાતર પર જે 20%નો ભાવ વધારો કર્યો, મગફળીમાં તમે જુઓ કૌભાંડ થાય છે, ડાંગરમાં કૌભાંડ થાય છે. બીજું કે કોંગ્રેસ નથી કહેતી, કે લોકો નથી કહેતા, તમારા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ખુદ કહે છે કે આમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
દિલીપભાઈ, ક્યાંક એક જગ્યાએ ભ્રષ્ટાચાર થયો હશે એમાં ના નથી, પરંતુ ઓવરઓલ જે સિસ્ટમ છે અને સિનારીઓ છે, તમે આજે જુઓ કે ખાતર એક સમય એવો હતો કે ખાતર મળતું જ નહોતું અને જેમ સમય બદલાય એમ સ્વાભાવિક છે કે એ જે ગ્રોથનો દર હોય એ ગ્રોથના દર મુજબ વસ્તુઓની કિંમત વધે, પરંતુ એની પ્રાપ્તિ છે. આજે તમે ડીએપી હોય કે યુરિયા હોય, આ બે મુખ્ય ખાતર છે. એ કોઈ પણ ગામ એવું નથી કે જેની કોઈ મંડળીમાં ન મળતું હોય, એના બાજુના નગરમાં ના મળતું હોય, એટલે પાણી ન હોય, એટલે છેક ગામે ગામ સુધી નર્મદા યોજનાની પાણી પહોંચ્યા છે.
લોકો ખુશહાલ છે. વીજળી છે. એક સમય એવો હતો કે ગામડામાં,
ચલો, લોકો ખુશાલ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક વિખવાદ છે. સૌરાષ્ટ્રમાં તમે જુઓ કે નેતાઓ આમને સામને આવે છે અને આ તો અત્યારની વાત નથી, છેક લોકસભાની ચૂંટણીથી લઈને ખાસ ઇફકોની ચૂંટણી, અમરેલી લેટરકાંડ, મગફળીના મુદ્દા, તમે જુઓ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, તમને નથી લાગતું કે પ્રદેશ નેતાગીરીનો પનો ક્યાંક ટૂંકો બને છે આ શિસ્તબદ્ધ કેડર બેઝ પાર્ટીમાં પણ?
દિલીપભાઈ, ઘર જ્યારે મોટું બને ને તો એમાં બે વાસણ ખસડે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ પાસે એ તાકાત છે કે એ બધું સમૂહસૂત્ર કરી લાવે છે. તમે જુઓ કે ક્યાંય પણ કોઈ પ્રશ્ન ઊભો થયો હશે તો એ મોવાળી મંડળ વચ્ચે પડીને એને યોગ્ય સ્થાન યોગ્ય રીતે પુરવાર કર્યું છે.
ચલો મહેશભાઈ, જે પ્રમાણે વાત થઈ રહી છે, વિકાસ તો થયો છે અને મેં કહ્યું તેમ કે પ્રશાંતભાઈ સરસ વાત કરી કે સંગઠનનો અભાવ બંને પાર્ટીમાં જોવા મળે છે. ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક વિખવાદ ખરો, પણ કોંગ્રેસમાં પણ સંગઠનને લઈને હજુ ઘણા બધા પ્રશ્નો સર્જાય છે. શું લાગે છે કે કયા આધારે તમે એમ કહી શકો કે કોંગ્રેસને સમર્થન મળશે ને એવા કયા મુદ્દાઓ લઈને તમે પ્રજાની વચ્ચે જશો કે ભારતીય જનતા પાર્ટીને નહીં પણ કોંગ્રેસને સમર્થન મળે?
મેં જે કહ્યું ને એમ કે ખાલી વાતો કરવી અને વિકાસ કરવો બંને વસ્તુ જુદી છે.
એ તો કહે છે ને વિકાસ થયો છે. સંજીવભાઈએ કહ્યું છેવાડાના ગામડા સુધી
હું આ પણ સંજીવભાઈ કહે છે એટલે હું એક વસ્તુ કહી દઉં કે હું સાબિત કરી શકું એમ છું કે રાજકોટ એટલે સ્માર્ટ સિટીમાં એવોર્ડ મળે અને કોર્પોરેશન મહાનગરપાલિકા, રાજકોટના મહાનગરપાલિકાના વિસ્તારોની અંદર આજે પણ હું કાચા રસ્તા દેખાડી શકું એમ છું. આજે પણ ટેન્કરથી પાણી દેવામાં આવે છે. તો આના ઉપરથી તમે નક્કી કરી લો કે ગ્રામ્ય વિસ્તાર, ગ્રામ પંચાયત અને નગરપાલિકાની હાલતો શું હશે. અમુક નગરપાલિકાઓ આપણે જોઈ છે કે ભૂતકાળની અંદર મીડિયા સમક્ષ પણ આવ્યું છે કે જે નગરપાલિકાની પાસે પૈસા પગાર કરવાના પણ નથી રહ્યા. આ પણ આપણે અમરેલી જિલ્લાને એની અંદર જોયું જ છે. એટલે ખાલી વાત, હા, એટલે જે વાતો કરવી અને હકીકત બંને વસ્તુ જુદી છે.
લાઇટ બિલો નથી ભરાયા.
હું આખા ગુજરાતમાં ફર્યો હોઉં એનાથી મતલબ નથી, હકીકત શું, ત્યાં લોકલ પરિસ્થિતિ શું, આની ઉપર થવાનું છે. ને આના અંદર અમારી પેલી જ વાત છે કે લોકોની પંચાયત બને, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ બેસે, પણ બેઠા પછી પણ લોકોની સભા ભરાવી જોઈએ અને લોકો એમ કે આ વિસ્તારની અંદર, આ આપણી નગરપાલિકામાં કે આ ગ્રામ પંચાયતમાં આ કામને પ્રથમ આપણે આગળ વધારવું છે, એ વસ્તુને અમે ધ્યાનમાં રાખી અને લોકોની અમે ગ્રામ પંચાયત બનાવશું ને લોકોની તાલુકા પંચાયત.
ચલો બિલકુલ. પ્રશાંતભાઈ, આખરે શું માનવું છે? બંને પાર્ટીઓની વાત કરીએ, ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો મેં કહ્યું તેમ કે આયાતી નેતાઓ પણ ટિકિટ માંગવાના છે અને મૂળ જે સ્થાનિક જે નેતાઓ છે અથવા જે સંનિષ્ઠ કાર્યકર્તાઓ છે એમની પણ મહત્વાકાંક્ષા હોવાની. હવે આ સંકલન જાળવવું ભારતીય જનતા પાર્ટી માટે કેટલું અઘરું છે અને શું લાગતું નથી કે પોલિટિકલ વોર જેવી સ્થિતિ જે શિસ્તબદ્ધ અને કેડર બેઝ પાર્ટીમાં પહેલા નહોતી, જે હવે જોવા મળી રહી છે?
એટલે અત્યારે શું છેલ્લા એક દાયકામાં જે પરિસ્થિતિ સર્જાઈ છે, એક તો ભાજપમાં ઉપરથી બધો ચાલતો રિમોટ કંટ્રોલ, બીજું ખૂબ કોંગ્રેસમાંથી ખૂબ લોકો આયા જેમને ક્યાંક સ્થાન મળી ગયું, ધારાસભ્યો પણ થઈ ગયા, કોંગ્રેસમાંથી આયેલા મંત્રીઓ પણ બની ગયા. એટલે જે ભારતીય જનતા પાર્ટીનો સંનિષ્ઠ કાર્યકર છે, સાચો અને વફાદાર કાર્યકર છે, એની હજી સુધી કદર ન થઈ હોય અને બહારથી આવનારાની અથવા તો ઉપરથી જે પસંદ આવે મારા તારા વાળો, આજે માંડ એક વર્ષ થયું હોય હજી પોતે સક્રિય કાર્યકર ના હોય ભાજપમાં અને એમને તમે કોઈ સારું સ્થાન મળી જતું હોય, એટલે જૂના કાર્યકરોની કંઈક નારાજગી હોય. બીજું જે સાચો કાર્યકર ભાજપનો, એટલે આ નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કે જેમણે રોજ બરોજ પ્રજાને ફેસ કરવાની છે અને એ લોકો એમની રજૂઆતો લઈને સચિવાલય સુધી, હું દર વખતે ઉદાહરણ આપું છું, ફરી એકવાર આપું છું કે નગરપાલિકા, જિલ્લા, તાલુકા પંચાયતને સમજવી હોય ને તો સોમ અને મંગળવારે ગાંધીનગર સચિવાલયમાં આવવું તમારે. એ બિચારા દરેક નાના નાના સમૂહના માણસો એ ત્યાંના સ્થાનિક નેતાઓને લઈ, ધારાસભ્યને લઈ, મંત્રીને રજૂઆત કરવા સોમવારે આવે અને ટોળે ટોળા આવે, મંત્રીઓની કેબિનની બહાર ટોળા હોય, માંડ મંત્રી એમને મળતા હોય અને રજૂઆત કરીને પછી એમ કે હવે મુખ્યમંત્રીને આપી દેજો અથવા પરિપત્ર આ આપી દો, આવેદનપત્ર આપી દો, એ બધું આપે. મુખ્યમંત્રી ઓફિસથી જે તે વિભાગને જાય અને વિભાગથી પછી પાછું એ સાયકલ પૂરું ના થાય ત્યાં સુધી. એટલે આ એક સંઘર્ષ છે આ. પણ આ બધામાં કાર્યકર ક્યાંક જોડાયેલો છે. એ ભાજપનો કાર્યકર હોય, જિલ્લા પંચાયતનો પ્રમુખ હોય, જિલ્લાનો પ્રમુખ હોય, તાલુકાનો પ્રમુખ હોય, સંગઠનનો.
પ્રશાંતભાઈ, આખરે કઈ પાર્ટી મજબૂત લાગી રહી છે જે પ્રમાણે સિનારીઓ જોઈ રહ્યા છીએ, જે પ્રમાણે આપણે સંગઠનની વાત કરી, સ્થાનિક પ્રશ્નોની વાત કરી?
જો ઓવરઓલ ભારતીય જનતા પાર્ટીનું પલ્લું એટલે ભારી છે કે હજી બી મોદી સાહેબના નામથી બધું ચાલે છે. અને કોંગ્રેસે મારો સીધો પ્રશ્ન હું 2 દિવસથી પૂછું છું જ્યારથી આ ચૂંટણી જાહેર થઈ કે તમે ક્યાંક ભલે હું કહું છું સંગઠનનો અભાવ હશે, તમને પ્રજાનો ઇનડાયરેક્ટ સપોર્ટ માનસિક છે કારણ કે લોકો ત્રસ્ત છે, પણ એને વોટમાં કન્વર્ટ કરાવવાની એક શક્તિ, એક ભક્તિ અને એ બાબતની જે સ્ટ્રેટેજી હોવી જોઈએ, રણનીતિ, એ હજી કોંગ્રેસ પાસે નથી. અને સીધો સવાલ કે છેલ્લા 3 મહિનામાં કઈ નગરપાલિકામાં કયો સારો એવો દેખાવ અથવા કાર્યક્રમ કર્યો કોંગ્રેસે કે ક્યાંક ક્યાંક સરકારના કાન આંબળ્યા હોય કે ફલાણી નગરપાલિકા, ફલાણા રસ્તા, અને તાત્કાલિક કોંગ્રેસના કહેવાથી એ ત્યાં ઊભા થઈ ગયા હોય એના વિરોધથી, તો તમને આપણને કઈ
કોંગ્રેસના કહેવાથી તો પ્રશાંતભાઈ બહુ અઘરું છે, કોંગ્રેસના કહેવાથી ભારતીય જનતા પાર્ટીની સરકારે કામ કરે કે રસ્તા બનાવે કે લોકોની સુવિધા વધારે, એ અઘરી વસ્તુ છે.
હાજી
કારણ કે કોંગ્રેસ એમ જ કહે છે જ્યાં જ્યાં અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે ત્યાં વિકાસના કોઈ કામ જ આ સરકાર નથી કરતી. અને સરકાર પણ દાવા કરે છે કે ડબલ એન્જિનની સરકાર, ડબલ એન્જિનની સરકાર, એટલે કે જ્યાં એમની સરકાર હશે, એમની સત્તા હશે ત્યાં ડેવલપમેન્ટ થશે. પણ એની પ્રશાંતભાઈએ કહ્યું તેમ કે ખાસ તો જે પહેલા તો સંજીવભાઈએ કહ્યું કે મોટાભાગની ચૂંટણી છે ગ્રામ્ય વિસ્તારોમાં છે, મધ્યમ વર્ગીય લોકો વસે છે ને એમને જે યોજનાઓનો લાભ મળ્યો છે એનું સમર્થન ભારતીય જનતા પાર્ટીને મળશે. અને એક દરેક ચૂંટણી પડકારજનક હોય છે અને ભારતીય જનતા પાર્ટી આ ચૂંટણીનો પડકાર પણ ઝીલશે. એમણે મારી યોજના .gov ની વાત કરી કે એક જ ક્લિક સાથે તમામ યોજનાઓની ઇન્ફોર્મેશન મળે છે. તો મહેશભાઈએ કહ્યું છે કે પ્રજાને પણ હવે ચૂંટણી પંચ પર વિશ્વાસ નથી, અમે જ નહીં પ્રજાને વિશ્વાસ નથી. 1.5 વર્ષ બાદ ચૂંટણી કેમ આવી, આ સવાલો પણ એમણે પૂછ્યા છે. અને મધ્યમ વર્ગ પીસાઈ રહ્યો છે, ખેડૂતો હેરાન થઈ રહ્યા છે, ખાતર પર 20% સબસિડી, મગફળીમાં કૌભાંડ અને ગ્રામ્ય વિસ્તાર જે ડેવલપ થવો જોઈએ એ નથી થતા અને એને લઈને અર્બન વિસ્તાર ડેવલપ થઈ રહ્યો છે ગ્રામ્ય વિસ્તારના ભોગે, તો પછી શહેરીકરણ વધી રહ્યું છે, એટલે ગામડાઓમાં સુવિધા વધારવાની જરૂર છે. અને પ્રશાંતભાઈએ કહ્યું એમ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એટલે કે સ્થાનિક ચહેરો, સ્થાનિક પ્રશ્નો એટલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને સંગઠનનો પડકાર બંને પાર્ટી તરફ છે. પ્રશાંતજીનું કેવું છે, પ્રાથમિક સુવિધાઓ હજુ પણ ઘણી જગ્યાએ નથી પહોંચી અને બજેટ વાપરો, સુવિધા પૂરી પાડો. ખાસ ચૂંટણીનો મુદ્દો ભારતીય જનતા પાર્ટી પાસે જો મોદી હશે તો કોંગ્રેસને જે માનસિક સપોર્ટ મળી રહ્યો છે, કદાચ સત્તાથી ત્રસ્ત હશે તો એને કન્વર્ટ કરવામાં કોંગ્રેસ કેટલી સફળ રહેશે એના પર પણ આધાર રહેશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ SANJIV PANCHOLI, MAHESH RAJPUT અને PRASHANT GADHVI ત્રણેય ઉપસ્થિત રહ્યા.
જી નમસ્કાર.
ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા ખાસ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને તેના પડકારોની. ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.